ટ્રેડિંગમાં સૌથી મોટી લડાઈ બજાર સાથે નથી હોતી, પણ આપણા પોતાના મન સાથે હોય છે. આ એક એવું સત્ય છે જે દરેક સફળ ટ્રેડરને ખબર હોય છે. તો ચાલો, આજે મનની આ રમતને જરા ઊંડાણથી સમજીએ. માર્ક ડગલસની આ વાત છે ને, બધું જ કહી દે છે. મતલબ કે સફળતાની ચાવી કોઈ સિક્રેટ સ્ટ્રેટેજીમાં નથી, ના, એ છે આપણા મનને કાબૂમાં રાખવાની શિસ્તમાં. બજારને જીતતા પહેલાં સૌથી પહેલાં તો આપણે આપણી જાતને સમજવી પડશે. આ આંકડો જુઓ, 85%. કદાચ વિશ્વાસ નહીં આવે, પણ અભ્યાસો કહે છે કે ટ્રેડિંગમાં સફળતાનો 85% હિસ્સો સાયકોલોજી અને ભાવનાત્મક નિયંત્રણનો છે. ટેકનિકલ એનાલિસિસ પણ એની પાછળ રહી જાય છે. આ આંકડો એકદમ સાફ સાફ કહે છે કે અસલી ગેમ તો મગજમાં રમાય છે, કોમ્પ્યુટરની સ્ક્રીન પર નહીં. તો આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો સમજીશું કે એમેચ્યોર ટ્રેડર્સ કઈ ભાવનાત્મક જાળમાં ફસાય છે. પછી જોઈશું કે પ્રોફેશનલ્સની માનસિકતા કેવી હોય છે. એ પછી આપણે વાત કરીશું કે પોતાની જાતને બચાવવા માટે સંસ્થાકીય ગાર્ડરેલ્સ કેવી રીતે બનાવવા અને પછી તમારા માનસિક એજને કેવી રીતે મજબૂત બનાવવો અને અંતમાં એક મહત્વનો સવાલ.
તો ચાલો શરૂઆત કરીએ. એમેચ્યોરની ભાવનાત્મક જાળ, એટલે કે આપણું મગજ હારવા માટે કેમ વાયર્ડ છે? એક વાત સમજી લો, ટ્રેડિંગમાં જે સામાન્ય ભૂલો થાય છે ને, એ કોઈ ચારિત્ર્યની ખામી નથી. ના, એ તો આપણા મગજની બનાવટનો જ એક ભાગ છે. અમુક એવી ભાવનાત્મક પ્રતિક્રિયાઓ છે જે આપોઆપ આવી જાય છે.
તમે સાયલેન્ટ એકાઉન્ટ કિલર વિશે સાંભળ્યું છે? એ બીજું કંઈ નહીં પણ Revenge Trading છે. મતલબ કે એક ટ્રેડમાં નુકસાન ગયું અને તરત જ એ પૈસા પાછા કમાવા માટે ગુસ્સામાં, ભાવનામાં આવીને બીજો ટ્રેડ લઈ લેવો. આ સૌથી ખતરનાક વસ્તુ છે, કારણ કે અહીં તર્ક કામ કરવાનું બંધ કરી દે છે અને માત્ર ગુસ્સો અને શરમ જ કામ કરે છે. બસ, આ એ જ ક્ષણ છે જ્યારે એક ટ્રેડર જુગારી બની જાય છે. આ આખું ચક્ર છે ને, એ બહુ ખતરનાક છે. જુઓ કેવી રીતે કામ કરે છે. પહેલાં એક ટ્રેડમાં નુકસાન થાય. પછી આપણને હતાશા અને શરમ જેવું લાગે કે આ શું થઈ ગયું? એ લાગણીમાંથી બહાર આવવા માટે આપણે તરત જ પૈસા પાછા મેળવવા માટે એક આવેગમાં આવીને ટ્રેડ કરી નાખીએ છીએ. અને પરિણામ? એક નાનકડા નુકસાનની જગ્યાએ એક મોટું ભયંકર નુકસાન, જે આખા એકાઉન્ટને જોખમમાં મૂકી શકે છે.
અને જેક શ્વાગર બહુ સરસ કહે છે કે Revenge Trading એટલે શું? તર્ક પર તમારા અહંકારનો વિજય. અને બજાર? બજાર આવા અહંકારને સજા આપવામાં માહિર છે. એક વાત યાદ રાખજો, બજારને આપણી લાગણીઓ સાથે કોઈ લેવા દેવા નથી. એ તો ખાલી ડેટા પર ચાલે છે. એટલે જે ઘડીએ તમે અહંકારને વચ્ચે લાવ્યા, સમજી લો કે બજાર તમને સબક શીખવાડીને જ રહેશે.
હવે આની પાછળનું થોડું વિજ્ઞાન પણ સમજી લઈએ. આવું થાય છે કેમ? એને કહેવાય ઇમોશનલ હાઇજેકિંગ. જ્યારે આપણને નુકસાન થાય છે ત્યારે આપણા મગજનું જે ભય કેન્દ્ર છે, એમિગડાલા, એ એક્ટિવ થઈ જાય છે અને એ આપણા તર્કવાળા મગજ પર હાવી થઈ જાય છે.
પછી શું? આપણું મગજ લડો અથવા ભાગોવાળા મોડમાં આવી જાય છે. એટલે જ નુકસાન પછી શાંતિથી વિચારવું લગભગ અશક્ય બની જાય છે. સારું, તો આ હતી એમેચ્યોરની વાત. પણ પ્રોફેશનલ્સ આ પરિસ્થિતિને કેવી રીતે સંભાળે છે? એમની માનસિકતા કેવી હોય છે? ચાલો જોઈએ. અહીં આખો ખેલ નુકસાન શબ્દને જોવાની દ્રષ્ટિનો છે. અને આ જે માનસિક બદલાવ છે ને, એ જ બધું નક્કી કરે છે. જુઓ, અહીંયા જ બધો ફરક પડી જાય છે. એક એમેચ્યોર ટ્રેડર જ્યારે નુકસાન કરે ત્યારે શું વિચારે? અરે યાર, હું ફેલ થઈ ગયો, મારો નિર્ણય ખોટો હતો. પણ એક પ્રોફેશનલ શું વિચારે છે? ઓકે, આ ડેટા મેળવવા માટે મેં પૈસા ચૂકવ્યા, આ મારા બિઝનેસનો એક ઓપરેટિંગ ખર્ચ છે. અથવા એમ કહીએ કે આ બજાર પાસેથી કંઈક શીખવા માટે ચૂકવેલી Tuition Fee છે. બસ, આટલો જ વિચાર આખી ગેમ બદલી નાખે છે. તો પછી આનો મતલબ એ થયો કે બધા નુકસાન એક સરખા નથી હોતા. બે પ્રકારના નુકસાન હોય છે, સારું નુકસાન અને ખરાબ નુકસાન. સારું નુકસાન એટલે શું? એ તમારા બિઝનેસનો એક જરૂરી ખર્ચ છે. તમે તમારા પ્લાનને બરાબર ફોલો કર્યો, છતાં નુકસાન ગયું, આને આપણે ચૂકવેલી Tuition Fee કહી શકીએ. પણ ખરાબ નુકસાન એ તમારી શિસ્તની ભૂલ છે. Revenge Trading કરવું, સ્ટોપલોસ ના માનવો, આ બધું ખરાબ નુકસાન છે જેને કોઈપણ સંજોગોમાં ટાળવું જ જોઈએ. તો પછી સફળતાની વ્યાખ્યા જ બદલી નાખવી પડશે. આ વાત મગજમાં એકદમ ફિટ કરી લો. તમારા સ્ટોપલોસ પર ટ્રેડ બંધ થાય એ નિષ્ફળતા નથી, બિલકુલ નથી. એ તો તમારા પ્લાનનો પરફેક્ટ એક્ઝિક્યુશન છે. જ્યારે તમારો સ્ટોપલોસ હિટ થાય ત્યારે ખુશ થાઓ કે તમે નિષ્ફળ નથી થયા, તમે સિસ્ટમબદ્ધ છો, તમારી સિસ્ટમ કામ કરી રહી છે અને સૌથી અગત્યનું, તમારી મૂડી સુરક્ષિત રહી છે.
તો માનસિકતાની વાત તો થઈ ગઈ, પણ ખાલી વિચાર બદલવાથી કામ નહીં ચાલે, એને અમલમાં પણ મૂકવું પડશે. તો ચાલો હવે વાત કરીએ સંસ્થાકીય ગાર્ડરેલ્સની, એટલે કે આપણી મૂડીને બચાવવા માટેના નિયમો. કારણ કે પ્રોફેશનલ્સ ખાલી પોતાની ઈચ્છાશક્તિ પર ભરોસો નથી કરતા. ના, એ લોકો એક એવી સિસ્ટમ બનાવે છે જે તેમને ભાવનાત્મક ભૂલો કરતા રોકે છે.
અને એ સિસ્ટમનો સૌથી પહેલો અને સૌથી અગત્યનો નિયમ છે આ નંબર, 1%. આ નિયમ એટલે રિસ્ક મેનેજમેન્ટનું બ્રહ્માસ્ત્ર. કોઈ પણ એક ટ્રેડમાં પોતાના કુલ અકાઉન્ટના 1%થી વધારે જોખમ ક્યારેય નહીં લેવાનું. બસ, આ એક નિયમ જ તમારી મૂડીનું રક્ષણ કરશે અને તમને માર્કેટમાં લાંબા સમય સુધી ટકાવી રાખશે. હવે આ ટેબલને ધ્યાનથી જુઓ. આ જોખમ અને બરબાદી વચ્ચેનો સંબંધ બતાવે છે. જો તમે દરેક ટ્રેડ પર માત્ર 1%નું જોખમ લો છો, તો તમારું એકાઉન્ટ સાફ થવા માટે 100થી પણ વધારે ટ્રેડ સતત ખોટા પડવા જોઈએ, જે લગભગ અશક્ય છે. પણ જો તમે જોખમ વધારીને 5% કરી દો, તો માત્ર 20 ખોટા ટ્રેડ. અને જો 10% કરી દો, તો ખાલી 10 ખોટા ટ્રેડ તમારું એકાઉન્ટ ખાલી કરી શકે છે. આ આંકડા બતાવે છે કે નાનકડું જોખમ લેવું એ નિયંત્રિત ખર્ચ છે, પણ મોટું જોખમ લેવું એ સીધો જુગાર છે. હવે આવે છે એકદમ સિમ્પલ પણ powerful tool, Traffic light system.
પોતાની લાગણીઓને કાબૂમાં રાખવા માટે નિયમ બહુ સરળ છે. Red light. જો તમને ગુસ્સો, ડર કે બહુ વધારે ઉત્સાહ જેવું લાગે, તો તરત જ ટ્રેડિંગ બંધ કરી દો. સ્ક્રીન બંધ. યલો લાઇટ. જો તમે થોડા ભાવુક હો પણ કંટ્રોલમાં હો, તો તમારી પોઝિશન સાઇઝ અડધી કરી નાખો, 50% ઘટાડી દો. અને ગ્રીન લાઇટ. જો તમે એકદમ શાંત અને ફોકસ્ડ હો, તો જ તમારા પ્લાન પ્રમાણે આગળ વધો.
અને આ એક બીજો ગોલ્ડન રૂલ છે, Psychological Circuit Breaker. જ્યારે પણ કોઈ મોટું નુકસાન થાય, તરત જ ફરજિયાતપણે 15 મિનિટનો બ્રેક લો. ખુરશી પરથી ઊભા થઈ જાઓ, સ્ક્રીનથી દૂર જાઓ, પાણી પીઓ. આ નાનકડો બ્રેક શું કરશે? એ તમારા મગજમાં જે લડો અથવા ભાગોવાળો મોડ ચાલુ થઈ ગયો છે ને, એને તોડી નાખશે અને તમને Revenge Tradingના ચક્રમાં ફસાતા બચાવશે.
ચાલો, અત્યાર સુધી આપણે માનસિકતા અને નિયમોની વાત કરી, પણ હવે સૌથી અગત્યનો ભાગ આવે છે. આ બધી વસ્તુને કાયમ માટે આપણી આદત કેવી રીતે બનાવવી? આપણી ભૂલોને જ આપણી તાકાત કેવી રીતે બનાવવી? ચાલો, શિસ્ત માટે આપણા મગજને રીવાયર કરવાની પ્રક્રિયા સમજીએ. આ બધું શક્ય છે એક અદ્ભુત વસ્તુને કારણે, ન્યુરોપ્લાસ્ટિસિટી. આનો સીધો સાદો અર્થ એ છે કે આપણું મગજ બદલાઈ શકે છે. આપણે જેવું વર્તન વારંવાર કરીએ, જેવું વિચારીએ, એના આધારે મગજમાં નવા કનેક્શન્સ બને છે. મતલબ કે શિસ્ત કોઈ જન્મજાત ગુણ નથી, એ એક સ્કિલ છે, એક કૌશલ્ય છે, જેને આપણે પ્રેક્ટિસ કરીને વિકસાવી શકીએ છીએ. તો આ સ્કિલ કેવી રીતે બનાવવી? આ રહી પ્રોસેસ. Rule codification. Step 1, જ્યારે પણ કોઈ ખરાબ નુકસાન થાય, એટલે કે શિસ્તની ભૂલ થાય. સ્ટેપ 2, ત્યારે બરાબર ઓળખો કે કયો નિયમ તૂટ્યો, મેં શું ખોટું કર્યું. અને સ્ટેપ 3, જે સૌથી અગત્યનું છે, એ ભૂલને, એ નિષ્ફળતાને તમારા ટ્રેડિંગ પ્લાનમાં એક નવા, કાયમી અને નોન નેગોશિયેબલ નિયમ તરીકે લખી નાખો. આ રીતે તમારી દરેક પીડાદાયક ભૂલ એક મૂલ્યવાન પાઠ બની જશે. તમારી દરેક ભૂલ એક નવો નિયમ બનાવશે અને એ નિયમ તમારી શિસ્તને વધારે મજબૂત કરશે.
અને આ આખી મહેનતનો ધ્યેય શું છે? ધ્યેય એ છે કે જર્નલિંગ અને આ નિયમ બનાવવાની પ્રક્રિયા દ્વારા આપણા મગજમાં શિસ્તના રસ્તાઓ એટલા મજબૂત કરવા કે આપણે ભાવનાઓમાં વહી જવાનું બંધ કરી દઈએ અને એક પ્રોફેશનલની જેમ સંસ્થાકીય ગ્રેડ એક્ઝિક્યુશન તરફ આગળ વધીએ, જ્યાં સાચા નિર્ણયો લેવા માટે વિચારવું ન પડે, એ આપોઆપ જ લેવાઈ.
તો અંતમાં હું તમને બસ એક સવાલ પૂછવા માંગુ છું. છેલ્લી વાર જ્યારે તમને ટ્રેડિંગમાં નુકસાન થયું હતું, એ ક્ષણ માટે વિચારો, એ તમારી નિષ્ફળતા હતી કે પછી બજારને ચૂકવેલી Tuition Fee હતી? આ સવાલના જવાબ પર વિચાર કરજો અને આ વિશ્લેષણમાંથી જે શીખ્યા તેને અમલમાં મૂકજો. કારણ કે એક વાત હંમેશા યાદ રાખજો, બજાર ક્યારે નથી બદલાતું, આપણે જાતને બદલવી પડે છે.